શું નામ છે તમારું આ હાથ લઈ લો હાથ લઈ લો કેમેરો નહીં કેમેરાને ને નહીં અડકવાનું કેમેરા ને નહીં અડકવાનું કેમેરા ને નહીં અડકવાનું શું નામ છે તમારું તમારું નામ શું છે અહિયાં ગાડી ઉભી જ છે બાર બોલાઈ આપી દો કઈ ના છે ભાઈ ના તું કઈ છે કઈ ના છે કઈ છે તારી ડ્યુટી કઈ છે ભાઈ તારી ડ્યુટી કઈ છે ભાઈ તારી ડ્યુટી કઈ છે

કઈ જગ્યા છે અને શું બનાવ બન્યો છે અહીંયા આ નવા બજાર મેઈન રોડ છે અને હું ત્યાં પાનનો ગલ્લો ચલાવું છું એક પોલીસ કોન્સ્ટેબલ જેમનું નામ છે સંજય રાઠોડ એ ડાયરેક્ટ આવ્યા અને આઈને મને કહે કે તારા મામાની અને સુનીલ જાધવની એ લોકોની મેં ગાળ નહીં બોલી શકતો પણ જેમ તેમ ગંદી ગંદી ગાળો આપી છે અને એટલો બધો બિહેવ ગંદો મારી સાથે કર્યો છે ફૂલ પીધેલી હાલતમાં આવ્યા હતા અને મેં એમને કીધું કે સાહેબ જેવી હોય ગાળો ના જો તમારે શું થયું છે શું નહીં મને ખ્યાલ નથી પણ તમને એવું હોય તો હું મારા મામાને અને સુનિલ જાધવને બોલાવી લઉં છું અને એમની સાથે તમને જે કંઈ વાત કરવી હોય તે બેસીને તમે વાત કરી લો મને એ વસ્તુનું ખબર નથી તો મેં આવી વાત કરી તો એમને મારી સાથે જેમ તેમ ઝપાઝપી કરી અને મને માર્યો અને પછી કહે છે હવે હું તારું બી ઉખાડી લઈશ અને તારા મામાનું બી ઉખાડી લઈશ તમને જીવવાનું હરામ કરી નથીશ અને જેમ જેમ ધમકી આપીને અને ગયા અને પાછા આવીને અમારી સાથે અહીંયા આવીને ધક્કાધક્કી કરીને તાંડવ કરી રહ્યા શું નામ હતું એમનું સંજયભાઈ રાઠોડ શું નામ છે તમારું ભાર્ગવ ઉમેશભાઈ જાદવ